અમિતને આવડે, આવડે.
અમિતને કહેજો તો આવવું પડશે એને.
<laughs> અમિતને શોખ ખરો, આ કીર્તન ભક્તિ બહુ સરસ કરાવે.
નહીં, એને કે એક પદ કરી આપ.
એમ ઠીક.
પછી આવે અહીંયા. ચાલો, Jai Sachchidanand Bhartiben, you can start.
દીપકાનંદજી, સર્વે મહાત્માઓ, Jai Sachchidanand.
Jai Sachchidanand.
Jai Sachchidanand. અંતર શાંત કરું ચાલુ?
જય સચ્ચિદાનંદ.
હા, કરો કરો.
ઓકે. અંતર શાંતિ કદી જાય નહીં, એનું જ નામ કેવળ ધરમ. ભીતર શાંતિ કદી થાય નહીં, એનું જ નામ જગત કરમ. આરોપિત ભાવે ભ્રાંતિમય સ્પંદન, મમ તિલ હુંકારે મન વાણી તન. આત્મા ભૂલાયો કેવળ દેહ માટે, વીણ મંજિલ ગાડી ચડી ખોટે પાટે. અંતર શાંતિ કદી જાય નહીં, એનું જ નામ કેવળ ધરમ. પુદ્ગલમાં તૃપ્તિ થાય નહીં, એવું છે કામને કંચન પ્રલોભન. પોતાનું સુખ જાય નહીં, એવું છે પ્રજ્ઞાનું સૂઝથી શોધન. જડને ચેતન સ્વભાવે જુદા છે, પરને પોતાના ગુણો એ ભિન્ન છે. જ્ઞાની પોતાની અનંત સિદ્ધિથી નિજ આત્મા જગવે જ્ઞાન જ દર્શનથી. અંતર શાંતિ કદી જાય નહીં, એનું જ નામ કેવળ ધરમ. પરમાણુ ચોટી પીડે જ નહીં, એવું રસાયણ સિદ્ધ સ્તુતિ પરમ. પરમાણુ ચોટી પીડે જ નહીં, એવું રસાયણ સિદ્ધ સ્તુતિ પરમ, અંતરની શાંતિ ખોવાય નહીં, એનું જ નામ મુક્ત સ્વરમણ, ભીતર શાંતિ કદી જાય નહીં, એનું જ નામ કેવળ ધરમ, ભીતર શાંતિ કદી થાય નહીં, એનું જ નામ જગત કરમ. Jai Sachchidanand.
Jai Sachchidanand. કેમ આ પદ આજે તમને મળ્યો?
આ બુક ખોલીને એટલે આ નીકળ્યું તો મેં કીધું આજ ગઈ કાઢું, ચાલો આજે.
અચ્છા, ને મેં કહ્યું કે હવે ની ઓપરેશન પછી અંતર શાંતિ તમે શોધતા હશો એટલે આ મળ્યું તમને.
સાચી વાત છે તમારી, એ પરફેક્ટ.
ના, એટલે એમાં એવું થયું કે અંતર શાંતિ હતી એને લીધે ની ઓપરેશન આવી રીતે પતી ગયું.
પોઝિટિવ.
હા, નહીં તો પેલી અશાંતિ જ કરી નાખે, હારું કેમનું થશે, બરાબર થશે કે નહીં થાય.
શાંતિ કરના. હા, સાચી વાત છે. ઘણું સારું છે, અત્યારે હજુ થેરપી ચાલી રહી છે.
હા, થેરેપી ચાલુ, ઓકે,
એટલે જે ઓપરેશન થયું એ આપણે છે જ નહીં.
નથી, બરાબર છે, ભરતીનું થયું છે.
જેનું કર્યું આપણે છે જ નહીં. આપણું તો ઓપરેશન કોઈ કરી શકે એમ જ નથી.
ના.
બોલો, શું જાણવું છે આમાં?
બસ સમજાઈ દો ને તમારી રીતે મને, મિનેશાનંદજી.
મિનેશાનંદજી પાસે? મિનેશાનંદજી.
એટલે સાચો ધર્મ કોને કહેવાય?
અંતરની શાંતિ જાય ના એને.
કે અંતરની શાંતિ જાય નહીં ક્યારે. પણ સાચો ધર્મ એટલે શું થાય કે ધર્મ પામ્યા હોય ત્યારે અંતર શાંતિ જાય. ધર્મ કરવાથી શાંતિ ના જાય એવું નહીં.
બરાબર છે.
તો કે ધર્મ પામવાનો છે. તો પામ્યા ક્યારે કહેવાય? દાદાએ કહ્યું, થર્મોમીટર બતાવ્યું ને, તો કે પહેલા પહેલી ચિંતા બંધ થઈ જાય.
બરાબર.
બીજું ક્રોધ, માન, માયા, લોભ, એ ચારે વસ્તુ એક સાથે ઓછી થાય. ઘરમાં મતભેદ અને ક્લેશ ઓછા થાય. ચોથો અહંકાર ઓછું થાય.
અહંકાર.
તો કે આ ચારે વસ્તુ ઘટતી હોય તો આપણે સમજવાનું કે આપણે ધર્મ પામ્યા છે.
બરાબર.
અને નહીં તો ધર્મ કરીએ છીએ. આ તો સારું છે ભગવાન બોલતા નથી. નહીં તો મંદિરમાં જઈને ભગવાનને પૂછે કે સાહેબ, હું આટલા વર્ષથી ભક્તિ કરું છું, 60, 70, 65 વર્ષથી, તમે ધર્મ પામી ગયા ને?
તો ભગવાન બોલતા નથી ને આપણે બંધ બેસતી પાઘડી પહેરી લે કે આ ભાઈ પામી ગયા.
પામી ગયા જાતે જાતે જ.
હા, દલા તરવાડીની જેમ આપણે જવાબ આપી દેવાનો.
હમ.
જો ખરેખર ભગવાન બોલતા હોય, એમણે બ્લેક એન્ડ વ્હાઇટમાં જ બોલવું પડે ને. એ તો ભગવાન કહે કે ના ભાઈ, તમે ધર્મ પામ્યા નથી, એમ ધર્મ કરો જ તમે, તો બીજા દિવસે મંદિર જવાનું બંધ કરી દઈએ પાછા આપણે.
બરાબર છે.
કે ભાઈ હવે આમની જોડે ના જવાય, આ તો જેમ જેમ બોલી નાખે છે, આપણી આબરૂ રાખતા નથી.
બોલી નાખે છે.
એટલે ભગવાને શું હવે તેરી બી ચૂપ મેરી બી ચૂપ, તાર જે સમજે તું સમજી લે, હું તો સમજેલો જ છું.
બરાબર.
કે હવે જો ખરેખર સમજવું હોય તો કે તમારે આ સમજવું તો કે ધર્મ પામ્યા હોય ત્યારે પેલી અંતર શાંતિ જાય નહીં.
હમ.
એટલે પામ્યા અને કેવળ તરીકે કહ્યું, ખાલી નથી કહ્યું.
હમ. બરાબર છે, કેવળ ધર્મ.
કેવળ એટલે પૂર્ણ રીતે પામી ગયા.
હમ. હમ.
ભીતર શાંતિ કદી થાય નહીં, એનું જ નામ જગત કરમ.
હમ.
જો કવિરાજ કેવા સરસ વેલ્ડિંગ મૂક્યા છે
સરસ, બહુ સરસ.
કે જ્યાં સુધી જગત કરમનું પ્રોડક્શન ચાલુ છે ત્યાં સુધી શું થાય કે ભીતર શાંતિ કદી થાય નહીં.
હમ.
કડાપો અજંપો રહ્યા જ કરે, આકુરતા વ્યાકુળતા રહ્યા જ કરે, જંપીને બેસવા ના દે.
હમ. હમ.
બહાર વાળા ના બેહવા, બહાર વાળા તો ક્યાંક બેહવા દે, ત્યાં પેલા અંદર વાળા ઊભા થઈ જાય. મન બુદ્ધિ ચિત્ત અહંકાર.
હમ.
પણ તમને જે તે રસે શાંતિ ના થવા દે.
સાચી વાત છે.
એટલે આગળ કહ્યું કે આરોપિત ભાવે ભ્રાંતિમય સ્પંદન. તે હું જ મિનસ છું એ આરોપણ કર્યું એટલે એના શું થયું તો કે બધા ભ્રાંતિવાળા સ્પંદનો જનરેટ થવા ઊભા થવા માંડ્યા. હું જ મિનસ, હું જ મિનસ છું, આ મેં કર્યું, મને કહ્યું, આ મારું છે.
હા. હમ.
એટલે ત્યાં પેલો અહંકાર કર્યો એટલે જોડે મમતા છે, મારું છે, મારું છે, મારું છે, મને કહે છે. એટલે એના આધાર શું થયું કે મમતાના આધાર રાગદ્વેષ ઊભા થાય પછી.
હમ.
રાગદ્વેષ ઊભા થઈને કોને અસર કરે? તો કે આ મન વચન કાયા.
બરાબર છે.
એટલે બીજી રીતે કે જ્યાં સુધી હજુ હું મિનસ એવું રહે છે ત્યાં સુધી પેલું પોતાપણું કામ કરી રહ્યું છે.
હમ. બરાબર છે.
આત્મા ભૂલાયો કેવળ દેહ માટે, વીણ મંજિલ ગાડી ચડી ખોટે પાટે.
ખોટે પાટે. હમ.
તો એ ખરેખર છીએ આત્મા.
હમ.
આરોપિત ભાવના લીધે શું થયું? તો કે હું જ મિનેશ, હું જ મિનેશ, એટલે મિનેશ જ છું એવું સાચું માની લીધું.
હમ.
જે ખરેખર પોતે છે જ નહીં એને છે એમ માની લીધું.
બરાબર છે.
એટલે પોતે જે હતા એને ભૂલી ગયા, હું આત્મા છે ભૂલી ગયા.
હમ. હમ.
એટલે મિનેશ થઈ ગયા એટલે શું થયું? તો કે આત્મા સ્વરૂપે હતા ત્યાં પરમાનન્ટ હતા, મિનેશ એટલે ટેમ્પરરી થઈ ગયા, વિનાશી થઈ ગયા.
હમ.
તો વિનાશી થઈ ગયા તો એ મંજિલ કઈ રહે? વિનાશીની રહે કે અવિનાશીની રહે?
ખોટે પાટે, વિનાશીની જ રે.
એટલે વિનાશીની મંજિલ ઉપર દોડ્યા કરીએ તો ગાડી હાચે પાટે ચડેલી રહે કે ખોટા પાટે ચડી જાય?
ખોટા ખોટા પાટે જ ચડી જાય.
તો કે અહીંયા આપણો કોઈ ધ્યેય રહ્યો નહીં, લક્ષ્ય રહ્યું નહીં. લક્ષ્ય કયું રહ્યું? તો કે સંસાર હેતુ માટે.
હમ.
એટલે પછી પેલું સ્ટેશન આવે ક્યાંથી મોક્ષનું?
હમ.
એ લાઈન ઉપર સ્ટેશન હોય તો આવે ને.
ના આવે.
પણ છતાંય ખબર પડતી હતી કે ભાઈ આપણી ગાડી ખોટા પાટે ચડી ગઈ છે?
ખોટા પાટે છે, ના. દાદા એ જ્ઞાન આપ્યા પછી જ ખબર પડી કે કઈ બાજુ નથી જ ખબર ક્યાં જતા હતા આપણે.
એટલે ત્યાં સુધી ખબર જ નથી પડતી. આપણને તો એવું લાગતું આપણી ગાડી સાચા રસ્તે છે, બીજા સામેવાળાની ખોટા રસ્તે છે.
સાચા રસ્તે જ છે. સાચી વાત છે.
તો કે હવે ખબર પડી કે ના ભાઈ, ખરેખર આપણી ખોટા પાટે જઈ રહી છે.
હમ.
પુદ્ગલમાં તૃપ્તિ થાય નહીં એવું છે કામ ને કંચન પ્રલોભન.
હમ.
કે આ પુદ્ગલ કેવું છે? પૂરણ ગલન સ્વભાવનું કહ્યું એને.
હમ.
તો કે પરિસ્થિતિ કેવી છે? કે જેટલા પુદ્ગલના સુખો મળે છે એ એકે પુદ્ગલના સુખથી તૃપ્તિ થાય નહીં,
હમ.
સંતોષ એ થાય નહીં. સમજાય?
બરાબર છે.
જેટલું મળે એટલું ઓછું પડે.
ઓછું જ પડે, બરાબર છે.
પણ કેમ? તો કે રમણતા ક્યાં હોય? તો કે પુદ્ગલ ખાણું, પુદ્ગલ પીણું ને પુદ્ગલ રમણું.
રમણું, બરાબર છે.
તો કે ત્રણની બહાર નીકળી જ ના શકે છે.
ના નીકળી શકે.
તો કે અહીંયા દાદાએ આપણી પર અનંત કૃપા કરી આપણને આમાંથી બહાર કાઢ્યા.
બધાત્માનું લક્ષ બેસાડી.
એટલે હવે આપણને તૃપ્તિ થાય, ઓડકાર આવે, તૃપ્તિનો ઓડકાર આવે.
હમ.
હવે થાય કે ભાઈ આ સંસારના વિનાશી સુખો મારે જોઈતા નથી.
બરાબર છે.
જે જતા રહેવા સુખોને ભોગવીને ફાયદો શું?
હમ.
ગમે તેટલી લક્ષ્મી ભેગી થાય, છેલ્લે તો પાછળવાળા માટે મૂકીને જ જવાની.
મૂકીને જ જવાનું.
તો આપણે કમાયા શું ત્યારે?
હમ હમ.
એટલે અહીંયા આ સમજણમાં રહે તો પછી ત્યાં આગળ પેલો ટેન્શન થાય નહીં. એટલે અહીંયા રિલેટિવ પર મિનસ રિલેટિવ પર શુદ્ધાત્મા જેવું રહે ત્યારે પેલી પુદ્ગલમાં તૃપ્તિ થાય.
હમ.
જે સંજોગો ભેગા થાય છે એ એક સંજોગોમાં કમ્પ્લેન ઊભી ના થાય.
બરાબર છે.
અથવા કોઈની ભૂલ દેખાય નહીં, બીજી રીતે કહીએ.
હમ.
પણ જ્યાં સુધી લક્ષ્મી અને વિષયોનું પ્રલોભન છે, એમાં ડૂબેલા છે, ત્યાં સુધી પુદ્ગલમાં ક્યારેય તૃપ્તિ થાય નહીં.
હમ. ના.
પોતાનું સુખ જાય નહીં એવું છે પ્રજ્ઞાનું સૂઝથી શોધન.
શોધન.
કે પ્રજ્ઞા શક્તિ કેવી છે કે આપણે ખોટ બહાર વ્યવહારમાં ખોટના સંજોગો હોય, જગતના લોકો કે ભાઈ આ તો ખોટના સંજોગો છે, કે પ્રજ્ઞા શક્તિ એવી અદ્ભુત છે એ ખોટના સંજોગમાં પ્રોફિટ શોધી લાવે.
હમ.
આજે $2 મિલિયન નુકસાન થઈ ગયું હોય તો કેટલી ઠંડક રહે?
<laughs>
રહે ઠંડક?
ના રે, બે નુકસાન થઈ ના રે, પણ પછી પ્રજ્ઞા શક્તિ.
હવે ત્યાં પ્રજ્ઞા શક્તિ શું કે?
દાદાના જ્ઞાનમાં વાક્ય.
કે ભાઈ આ કોઈની સ્વતંત્ર શક્તિથી લઈ નથી ગયા.
હમ. સાચી વાત છે, વ્યવસ્થિત શક્તિનો ભાગ છે.
તારો પાછલો હિસાબ આવો હતો માટે આ ગયું છે.
બરાબર છે.
હવે જેવું એ જ્ઞાન અંદર હાજર થાય એટલે એની સાથે સુખ વર્તમાન ચાલુ થઈ જાય ને.
હા.
તો કે પ્રજ્ઞા શક્તિ કેવી છે કે તમને આત્મા ભણી ખેંચી જાય,
હમ.
પોતાના સુખ બાજુ ખેંચી જાય,
બરાબર.
વિનાશી સુખો બાજુ નહીં.
હમ.
એટલે પેલી કહેવત છે ને ગુજરાતીમાં, પાણીમાંથી પોરા હોદી કાઢે. પાણીમાંથી પોરા હોતે કે દૂધમાંથી?
દૂધમાં.
દૂધમાંથી પોરા હોતે.
દૂધમાંથી. દૂધમાંથી.
પાણીમાં તો પોરા હોય,
હોય જ, હોય જ.
આ તો દૂધમાંથી પોરા હોદી કાઢે. કેટલા કેટલા પાવરફુલ કહેવાય બધા મશીન,
હા.
કે કોઈને દૂધમાં પોરા જડે ને એ લોકોને હોદી કાઢે.
હમ.
તો કે એવું અહીંયા પ્રજ્ઞા શક્તિ અંદર જે જાગ્રત કરી આપી છે, કેવી કરી આપી છે કે તમને ક્ષણે ક્ષણે ફાઇલ નંબર 1ની ભૂલો દેખાડ્યા કરે.
હા.
એ મિનેશના કે ભારતીબાના પ્રભાવમાં ના આવી જાય પ્રજ્ઞાશક્તિ,
બરાબર.
કે બીજા કોઈના પ્રભાવમાં આવે નહીં.
એક્ઝેક્ટલી કાઢે.
હા, એટલે ત્યાં એ તમને મુક્ત રાખે. એ જેવી હાજર થાય એટલે તમને સંજોગોથી મુક્ત કરી આપે.
હમ.
સંજોગો મુક્ત થયા તો એ પોતાનું સુખ જાય જ નહીં.
Yeah.
પણ સંજોગોમાં બેઠક કરી દઈએ આપણે, સંજોગો જોડે બેસી જઈએ, ભરી જઈએ, તો પાછું સુખ જતું રહે.
હમ.
તો કે પ્રજ્ઞા શક્તિ એવી છે કે તમને નિરંતર તમારી ગાદી પર જ રાખે.
બરાબર.
એટલે તમને તમારું સુખ જ વર્તાયા કરે.
હમ.
પરસત્તામાં હાથ ઘાલવા જાવ જ નહીં ત્યાં.
સાચી વાત છે.
પરસત્તામાં જઈએ નહીં તો ભાઈ અંતર શાંતિ જાય જ નહીં.
હમ.
જડને ચેતન સ્વભાવે જુદા છે, પરને પોતાના ગુણો એ ભિન્ન છે. કે જડને ચેતન બંને સ્વભાવથી જુદા જ છે, બંને એકબીજામાં ઇન્ટરફિયર કરી શકે એમ છે જ નહીં, કે એકબીજામાં ભરી શકે એમ પણ નથી, મિક્સ થઈ શકે એમ નથી.
હમ. એમ નથી. બરાબર.
કેમ? તો કે બંનેના ગુણો સ્વભાવે જુદા છે અને ગુણો જુદા છે.
હમ. બરાબર.
એટલે ક્યાંય એનો સાદો જોઈન થયો એવો નથી.
હમ.
એ છૂટું ક્યારે પડે? તો કે જ્ઞાની પોતાની અનંત સિદ્ધિ. દાદાએ શું કર્યું? તો કે પોતાની અનંત સિદ્ધિ આપણી જોડે વાપરી ને એના આધારે માયલા ભગવાનને ખુલ્લા કરી આપ્યા. નિજ આત્મા જગવે જ્ઞાન જ દર્શનથી. કે માયલા ભગવાન ખુલ્લા કરી આપે એટલું નહીં, અર્જુનને તો કૃષ્ણ ભગવાને દિવ્ય ચક્ષુ ખાલી 5-10 મિનિટ માટે જ આપેલા. અહીંયા Dada Bhagwan એ કેવી કરુણા વરસાવી છે આપણા બધા મહાત્માઓ ઉપર, કે દિવ્ય ચક્ષુ આપણને પરમાનન્ટ આપેલા છે.
હા.
પરમાનન્ટ આપેલા છે, પણ પેલું કેવું મફતમાં મળેલી છે ને દવા,
હા.
એટલે હવે આપણને કિંમત હોય ને, ભાજી ભાજી મુરાદ કરીએ ને આપણે.
એટલે કિંમત નથી. હા, એટલે જ કિંમત નથી, સાચી વાત છે.
બીજી રીતે કે શું મળ્યું છે ને એ સમજાય નહીં.
હા.
એટલે ભાઈ આનો આનંદ રહે ક્યાંથી?
હા.
એ વર્તે જ નહીં ને.
ના.
એટલે આગળ કહે છે પરમાણુ ચોંટી પીડે જ નહીં.
હમ.
ફરી વાંચો, પરમાણુ ચોંટી પીડે જ નહીં.
પીડે જ નહીં, એવું રસાયણ છે.
કે એવું છૂટું પાડી આપ્યું, લાઈન ઓફ ડિમાર્કેશન એવી નાખી છે કે કોઈ પણ પરમાણુ તમને ચોંટી શકે એમ છે નહીં, અથવા તમને પીડી શકે, દુઃખ આપી શકે એવું છે નહીં.
બરાબર છે.
કયા આધારે? તો કે હું રસાયણ સિદ્ધ સ્તુતિ પરમ. તો કે હું શુદ્ધાત્મા જે ભાન થયું, આખો જે જ્ઞાન દીક્ષાનો પ્રયોગ થયો, તો કે ત્યાં લાઈન ઓફ ડિમાર્કેશન નાખી દીધી કે ભાઈ આ પ્રકૃતિનો ભાગ ને આ તમારો પુરુષનો ભાગ, આ મિનસનો ભાગ ને આ તમારો શુદ્ધાત્માનો ભાગ.
બરાબર.
તો કે બેની વચ્ચે ભેદ રેખા દોરી દીધી. સાદી ભાષામાં કે લક્ષ્મણ રેખા દોરી દીધી. તો કે હવે લક્ષ્મણ રેખા તો હવે ક્રોસ ના કરો તો કોઈ જાતના પ્રોબ્લેમ થાય ખરા?
ના.
કશું ઊભું ના થાય ત્યાં આગળ.
ના, ઊભો થાય.
એટલે કશું ત્યાં આગળ તમને ઊભું થાય નહીં તો અંતરની શાંતિ ખોવાય ખરી?
ના.
બહાર ગમે તેવા સંજોગો આવે, પ્રતિકૂળ આવે, પ્રતિકૂળ આવે, ના ગમતા આવે કે જે પણ આવે, પણ તમારી અંતરની શાંતિ જાય નહીં, ખોવાય નહીં.
સંજોગો આવે પણ શાંત નહીં.
જાય નહીં એવું નહીં, ખોવાય નહીં.
ખોવાય નહીં, યા.
એટલે ભૂલમાં આપણે આગી પાછી મૂકી ના દઈએ. એનું જ નામ મુક્તક સ્વરમણ.
હા.
કે અહીંયા આજે જ્ઞાન આપ્યું છે આપણને કે જે અંદર શાંતિ ખુલ્લી થઈ ગઈ, નિરાકુરતા જે ખુલ્લી થઈ ગઈ, તો કે એના આધારે અહીંયા આપણને મન વચન કાયા આધિવ્યાધિ ઉપાધિના સંજોગો હોવા છતાંય આપણને નિરંતર મુક્તતા અનુભવમાં આવ્યા કરે. તો કે અહીંયા ઘેર બેઠા આપણને મોક્ષનો અનુભવ થઈ રહ્યો છે.
બરાબર છે.
કશું કર્યા વગર એ પાછું નથી વ્રત કરવાનું કહ્યું, નથી જપ કરવાના, નથી ઉપવાસ કરવાના, કે આ કોઈ પણ ક્રિયાઓ કરવાની નથી.
કશું
પણ કઈ ક્રિયા કહે તો કે જ્ઞાન ક્રિયા.
સાચી વાત છે. જ્ઞાન ક્રિયા.
કહ્યું ને ગીતામાં, જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ.
મોક્ષ, યા.
એ જ્ઞાન ક્રિયાના આધારે મોક્ષ છે.
બરાબર છે.
અને એ તો ના લખતો વ્યવહાર ક્રિયાભ્યામ મોક્ષ. વ્યવહાર આચવી લેજો, વ્યવહારથી તમારો મોક્ષ થઈ જશે.
મોક્ષ થઈ જશે.
એવું નથી કહ્યું દાદાએ.
જ્ઞાન ક્રિયાભ્યામ મોક્ષ.
કે અહીંયા તો દાદા આપણા માટે કશું બાકી રાખ્યું જ નથી.
ના.
અહીંયા ખાલી શરત એક જ મૂકી, ભાઈ, મારી આજ્ઞામાં રહેજો. ને આજ્ઞામાં રહ્યા તો નિરંતર મુક્તતા રહ્યા જ કરે, વર્ત્યા જ કરે.
સાચી વાત છે.
એ વર્તાવી ના પડે. કે તમને એ જ્ઞાન નિરંતર હાજર ને હાજર રહે એવું છે. હવે તો આપણો દરેકનો અનુભવ છે જ ને.
છે જ અનુભવ, થાય જ છે અનુભવ.
ની રિપ્લેસમેન્ટ નથી કરાય ત્યારે ઠંડક તો હતી જ ને.
જ્ઞાનમાંથી ખસ્યા એટલે ચાલુ થઈ જાય અંદર તમારો પણ જ્ઞાનમાં રહો છો તો.
ના, પણ ની રિપ્લેસમેન્ટની સર્જરી કરાઈ એ પહેલા જ્ઞાનની સમજણના આધારે ઠંડક રહેતી હતી જ ને.
હા, થતી હતી જ, રહેતી હતી જ.
હા, તો કે આને બોલાવવા નથી જવી પડતી.
ના.
અમિતના પંક્તિને તો બોલાવવાય પડે આપણે.
<laughs>
પણ અહીંયા તો બોલાવવાની જરૂર નહીં.
બોલાવાની જરૂર નહીં, સાચી વાત છે.
એ સામેથી જ હાજર થઈ જાય એના ટાઈમે.
હા.
બોલો, બીજું કઈ પૂછવાનું છે?
બહુ સરસ સરસ ખુલાસા થયા. વિશેષ કે વિશેષ ખુલાસા.
Jai Sachchidanand Bhartiben.
Jai Sachchidanand.
એટલે બીજી રીતે ભારતીબેન સમજી લો
હા.
તો કે આંતર શાંતિ કદી જાય નહીં જે કહ્યું ને, તો કે એ પરિણામની વાત છે.
હા.
તો પરિણામ સારું ક્યારે આવે? તો કે પરીક્ષામાં સારી રીતે લખ્યું હોય ત્યારે.
બરાબર.
તો કે અત્યારે જે પરીક્ષા થઈ રહી છે એમાં જેટલી જ્ઞાન જાગૃતિ રહી એટલું પેલા પાસ વહેલા થાવ. એટલે કેટલું સહેલું છે આપણા માટે.
સાચી વાત છે, જ્ઞાન જાગૃતિ રાખે.
બરાબર.
બરાબર છે. યા, બરાબર છે.
જય જય સચ્ચિદાનંદ.
Jai Sachchidanand રજનીભાઈ.
Jai Sachchidanand, જય સચ્ચિદાનંદ.
કાલે તમારો ટર્ન, કાલે તમારો ટર્ન છે પાછો.
મિનેશાનંદજી.
હો.
હા, વાંધો નહીં, રેડી છે.
Jai Sachchidanand.
Jai Sachchidanand.
ઓકે, હાર્દિકભાઈ, શું કરશું?
ટાઈમ હોય તો આપણે લઈએ સામાયિક, મિનેશાનંદજી.
ટાઈમ તો તમને ખબર ટાઈમ છે કે નહીં, તો મારે ઘડિયાળમાં જોવાનું નહીં.
લઈ લઈએ ક્વિકલી તાર.
ચોક્કસ.
કઈ ગયું?
દીપકાનજી છે કે નહીં? દીપકાનજી?
Yeah, Jai.